આણંદમાં વાયરલ થયેલા એક ઓડિયોથી સ્થાનિક વિસ્તારમાં રાજકારણ ગરમાયું છે. ઓડિયો દિનેશ જાદવ નામના ભાજપના યુવા નેતાનો હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેમાં રસ્તા પર ઊભી રહેતી લારીના માલિકો પાસેથી દંડ વસૂલવાની ધમકી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત અશોક નામના વ્યક્તિને દંડની રકમ આપવાનો પણ ઉલ્લેખ કરાયો છે. આ ઓડિયો ક્લિપ મુદ્દે સ્થાનિક રાજકારણમાં અને તંત્રમાં ચર્ચાનો વિષય બન્યો છે કે આખરે આ વ્યક્તિને લારી ચાલકો પાસેથી દંડની ઉઘરાણી કરવાની સત્તા કોણે આપી?
આજથી જે આપણા મિટિંગમાં નક્કી થયું હતું તે પ્રમાણે હજુ પણ લારીઓનો સમય અનુકૂળતા પ્રમાણે મૂકતા નથી, સાંજે 7-8 વાગ્યા સુધી બંધ કરતા નથી અને પોતાની ઘેર લારીઓ લઈ જતા નહીં. આજથી જો એ પ્રકારનું કોઈ પણ માણસ પકડાશે, લારી ગમે ત્યાં મૂકેલી હશે, એ લોકોને પણ 500 રૂપિયા દંડ અને સાંજે 6 વાગે લારી બંધ નહીં થાય એને પણ 500 રૂપિયા દંડ. એ દંડની રકમ ઉર્વશીવાળા અશોકભાઈ આજથી ઉઘરાવશે અને તમારે કાયદેસર આપી જ દેવાની રહેશે. જો એમાં એક પણ લારીવાળો આગો પાછો થશે તો એનું સદંતર હું બંધ કરી દઈશ. એમાં કશું કોઈનું ચાલશે નહીં, એ કોઈ પણ સમાજનો હશે. એમાં જે નિયમ બનાવ્યો છે નિયમમાં રહો, પાટો બનાવ્યો છે પાટામાં રહો, બરાબર છે, તો જ આપણું સારું રહેશે. તમને કે કઈ કઈ વગર કામની મારી જીભ અને ગળું દુખી ગયું, હવે આ ફોલો કરતા નહીં. આજથી આ રૂલ્સ ફોલો નહીં કરે એના માટે કડક પગલાં અને આજથી તમારે 500 રૂપિયા અશોકભાઈને આપી જ દેવાના, કોઈ પણ આર્ગ્યુમેન્ટ કરવા નહીં. 6 વાગ્યાની ઉપર 1 મિનિટ પણ થશે તો પણ તમારે આપી દેવાના રહેશે, બરાબર છે. 500 રૂપિયા આપી જ દેવાના. જે નહીં આપે અશોકભાઈને એને કાલથી લારી બંધ કરી દેવામાં આવશે. આ કડક સૂચના હતી.